ભારત સરકાર એઆઈને ધ્યાનમાં રાખીને IT નિયમ 2021માં કેટલાક ફેરફારો કરી શકે છે. તમે અત્યાર સુધીમાં સોશિયલ મીડિયા પર જોયું હશે કે કેવી રીતે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો દુરુપયોગ થઈ રહ્યો છે. કોઈના ફોટા પર બીજાના ચહેરાને સુપર ઇમ્પોઝ કરીને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગેરનીતિ પણ આચરવામાં આવી રહી છે. હવે એઆઈ ટૂલ્સ દ્વારા પણ છેતરપિંડી કરવામાં આવી રહી છે. ભારત સરકાર એઆઈના દુરુપયોગને રોકવા માટે છેલ્લા ઘણા મહિનાથી સતત કામ કરી રહી છે. હવે સરકાર આઈટીના નિયમ 2021માં કેટલાક ફેરફાર કરવા જઈ રહી છે. એઆઈ કંપનીઓ માટે નવા નિયમો ઉમેરવામાં આવી રહ્યા છે, જેથી કરીને તેમને પણ નિયમોના દાયરામાં લાવી શકાય અને જો એઆઈની મદદથી કંઈક ખોટું થાય તો સંબંધિત વ્યક્તિને ઝડપથી ધરપકડ પણ કરી શકાય. આગામી ડિજિટલ ઇન્ડિયા બિલમાં ભારત સરકાર ત્રણ મોટા સુધારા કરી શકે છે. હાલમાં તેના ઉપર કામ ચાલી રહ્યું છે, જે ડ્રાફ્ટ તબક્કામાં છે. બિઝનેસ ફ્રી એઆઈ ટૂલ: નવા નિયમમાં સરકાર આવા પ્લેટફોર્મ્સ માટે બિઝનેસ ફ્રી પોલિસી લાવી રહી છે, જે પોતાને મોટા ભાષાના મોડેલ પર તાલીમ આપે છે. એટલે કે દરેક વિષયમાં તટસ્થ માહિતી આપવાની રહેશે. જો આવા પ્લેટફોર્મ ખોટી અથવા પક્ષપાતવાળી માહિતી પ્રદાન કરે છે તો સરકાર તેને ખુલ્લામાં લોન્ચ નહીં કરે, એટલે કે આવા પ્લેટફોર્મને પબ્લિક ડોમેનમાં લોન્ચ કરવામાં આવશે નહીં. ડીપફેક માટે નવા નિયમો. નવા નિયમમાં ડીપફેક માટે પણ નિયમો લાવવામાં આવશે. ડીપફેક કન્ટેન્ટને રોકવા અને તેને પ્લેટફોર્મ પરથી હટાવવા માટે સરકાર નવા કાયદાઓ લાવશે. તમામ કંપનીઓ તેનું પાલન કરવાનું રહેશે. લોન એપ્સ માટે પણ કડક કાયદા લાવવામાં આવશે. સરકાર સામાન્ય લોકોને લોન એપ્સથી બચાવવા માટે પણ કડક કાયદો બનાવવા જઈ રહી છે. સરકાર હાઈ લિસ્ટેડ એપ્સ અથવા તો બેન્કિંગ ગેટવેનો ઉપયોગ કરી શકે છે. એપલે iPhoneયૂઝર્સ માટે લોન્ચ કરેલી iOS 17.3 beta અપડેટમાં સમસ્યા. જો તમે પણ તમારા આઈફોનમાં iOS 17.3 beta update download કરવા જઈ રહ્યા છો, તો તે પહેલાં આ અપડેટ ચોક્કસપણે જાણી લો. આ અપડેટ ડાઉનલોડ કર્યા બાદ સેંકડો યુઝર્સને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
એપલે iPhoneયૂઝર્સ માટે થોડા જ કલાકો પહેલા iOS 17.3 beta update release કર્યું હતું. યુઝર્સે પોતાના ફોનમાં આ અપડેટ ડાઉનલોડ કરતાની સાથે જ તેમના સ્માર્ટફોનમાં સમસ્યા થવા લાગી. ઘણા વપરાશકર્તાઓએ એક્સ પર ફરિયાદ કરતા જણાવ્યું કે તેમના ફોનને અપડેટ કર્યા પછી બૂટ થવાનું શરૂ થયું છે અને ફેક્ટરી રીસેટ માટે પૂછે છે. સેંકડો યુઝર્સની ફરિયાદને જોતા એપલે હવે ડેવલપર પર પેજ પરથી આ અપડેટ હટાવી લીધું છે. હાલમાં કંપની આ સમસ્યાને ઓળખી રહી છે અને આગામી દિવસોમાં apple iOS 17.3 beta 2નું નવું અપડેટ રિલીઝ કરી શકે છે. એવું બિલકુલ નથી કે iOS 17.3 beta 2 પર અપડેટ કર્યા પછી બધા જ વપરાશકર્તાઓ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, પરંતુ મોટા ભાગના લોકો આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા ભાગે આ સમસ્યાનો સામનો iPhone 12, iPhone 13, iPhone 14 અને iPhone 15 series ચલાવતા યુઝર્સે કર્યો છે. apple વપરાશકર્તાઓને iOS 17.3ના સ્થિર સંસ્કરણમાં બે મુખ્ય અપડેટ મળે છે. પ્રથમ છે સહયોગ પ્લેલિસ્ટ અને બીજું છે ચોરી થયેલ ઉપકરણની સુરક્ષા. આઈફોનની સુરક્ષા માટે બીજું ફીચર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને ચોરીના કિસ્સામાં તે ઘણી મદદ કરશે. આ અપડેટ પછી apple ID બદલવા માટે પાસવર્ડની સાથે ફેસ આઈડી એટલે કે બાયોમેટ્રિકની પણ જરૂર પડશે. હાલમાં બાયોમેટ્રિક iOS 17.3 beta અપડેટમાં છે અને કંપની તેના અંતિમ રોલઆઉટ પહેલાં જ ઘણા વધુ બીટા અપડેટ કરી શકે છે, એટલે કે તમને આ સંસ્કરણના 4થી 5 બીટા અપડેટ મળી શકે છે. ગૂગલને બદલે હવે તમે એન્ડ્રોઈડ પર હેન્ડ્સ ફ્રીનો આનંદ માણશો. ઓપન એઆઈ આપશે સેવા. આપણે સૌ એન્ડ્રોઈડ ફોન પર હેન્ડ્સ ફ્રી કામ કરવા માટે ગૂગલ આસિસ્ટન્ટનો ઉપયોગ કરીએ છીએ. આ એન્ડ્રોઈડ ફોનમાં ડિફોલ્ટ રૂપે આવે છે. આના દ્વારા ફોનને સ્પર્શ કર્યા વિના કાર્યો આપણે આસાનીથી કરી શકીએ છીએ. જો કે હવે ગૂગલ સિવાય પણ થર્ડ પાર્ટી એપ્સ છે જે આપણને હેન્ડ્સ ફ્રી સુવિધા પૂરી પાડે છે, જેમ કે એમેઝોનના એલેક્સા અને માઇક્રોસોફ્ટના કોર્ટાના પણ આવું કામ કરી આપે છે. પરંતુ હવે એઆઈના આવ્યા પછી લાર્જ લેંગ્વેજ મોડલ આપણને મદદ કરશે.
એન્ડ્રોઇડ ઓથોરિટીના રિપોર્ટ અનુસાર ઓપન એઆઈ ચેટ જીપીટીને એન્ડ્રોઇડ પર ડિફોલ્ટ આસિસ્ટન્ટ એપ બનાવવા પર કામ કરી રહ્યું છે. એટલે કે ચેટ જીપીટી એપ તમને હેન્ડ્સ ફ્રી અનુભવ પણ આપશે. આ માટે તમારે ચેટ જીપીટીને તમારી ડિફોલ્ટ આસિસ્ટન્ટ એપ તરીકે સેટ કરવી પડશે. હાલ કંપની આ દિશા પર કામ કરી રહી છે અને કેટલાક કોડ એન્ડ્રોઇડ ઓથોરિટી દ્વારા જોવામાં આવી રહ્યા છે. Company website com.openai.voice.assistant.assistant activity નામની કેટલીક એક્ટિવિટી સ્પોટ કરી છે. હાલમાં આ સેવા ક્યારે અને કયા વપરાશકર્તાઓ માટે શરૂ થશે તેની કોઈ માહિતી ઉપલબ્ધ નથી. શક્ય છે કે કંપની અન્ય સુવિધાઓની જેમ તેને માત્ર ચેટ જીપીટી પ્લસ સબસ્ક્રાઇબર સુધી મર્યાદિત કરી શકે છે. ઓપન એઆઈએ ગયા વર્ષે તેની ડેવ ડે ઇવેન્ટમાં કહ્યું હતું કે કંપની ટૂંક સમયમાં જીપીટીએસ સ્ટોર ખોલશે. જેઓ નથી જાણતા કે જીપીટીએસ સ્ટોર શું છે, તો વાસ્તવમાં આ સ્ટોરમાં જીપીટી 4થી બનેલા વિવિધ ચેટબોક્સ હશે, જેના યુઝર્સ તેમના કામ માટે ઉપયોગ કરી શકશે. ઉદાહરણ તરીકે, જો તમને રસોઈ સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે આ સ્ટોરમાંથી રસોઈ સંબંધિત ચોક્કસ ચેટબોક્સ ડાઉનલોડ કરીને તેનો ઉપયોગ કરી શકો છો. જેમ જેમ ચેટબોક્સની લોકપ્રિયતા વધશે તેમ કંપની ડેવલપર્સ પાસે પૈસા પણ શેર કરશે. કંપનીએ પોતાની ઇવેન્ટમાં આ વાત કહી હતી. હવે કંપનીએ મેલ અપડેટમાં કહ્યું છે કે આ સ્ટોર પર આવતા સપ્તાહથી ખુલશે. ડેવલપર્સ આ સ્ટોરમાં તેમના મોડેલ બનાવવાની અને સૂચિબદ્ધ કરી શકે છે. વોટ્સએપે યુઝર્સને આપ્યું નવું કલરફુલ ફીચર, તેઓ એપનો રંગ બદલી શકશે. આગળ વધતા આધુનિક યુગમાં સોશિયલ મીડિયાનો ક્રેઝ વધ્યો છે. સોશિયલ મીડિયામાં ખાસ કરીને વોટ્સએપનો સૌથી વધુ ઉપયોગ થાય છે. એટલું જ નહીં પણ કહી શકાય છે કે તે હવે લોકોની જરૂરિયાત બની રહ્યું છે. ઝડપથી સંદેશાવ્યવહાર, વિડીયો, ફોટા વગેરે આપલે પણ તેમાં જ વધારે થાય છે. તો કંપની હવે યુઝરની જરૂરિયાત પ્રમાણે વોટ્સએપ પણ સમયાંતરે નવા ફીચર પ્રોવાઈડ કરે છે, જેમાં નાણાકીય ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે સુવિધા અને લાઈવ ચેનલ મહત્વના ફીચર છે. સોશિયલ મીડિયા દિગ્ગજ વોટ્સએપ નવા ફીચર પર કામ કરવાનું ચાલુ રાખે છે. પહેલા નવા ફીચર બીટા ટેસ્ટર માટે બહાર પાડવામાં આવે છે, પછી તેને સામાન્ય લોકો માટે લાઈવ કરવામાં આવે છે. દરમિયાન વોટ્સએપ કંપનીએ આઈઓએસ બીટા ટેસ્ટર માટે નવું ફીચર બહાર પાડ્યું છે. તેની મદદથી યુઝર પોતાની મનપસંદગી મુજબ એપનો રંગ પસંદ કરી શકે છે.
કંપનીએ પાંચ કલર ઓપ્શન આપ્યા છે. આઈઓએસ યુઝરને આ ફીચર અપિયરન્સ સેક્શનમાં મળશે, જેમાં લીલો, વાદળી, સફેદ, ગુલાબી અને વાયોલેટનો સમાવેશ થાય છે. આમાંથી તમે કોઈ પણ એક રંગને એપમાં મુખ્ય રંગ તરીકે પસંદ કરી શકો છો. આ એપ સાથે તમારું વોટ્સએપ નવા લુકમાં દેખાશે. આ અપડેટ વિશેની માહિતી વોટ્સએપના વિકાસ પર નજર રાખતી વેબસાઇટ દ્વારા શેર કરવામાં આવી છે. હાલ આ update iOS 24.1.10.17 beta version માટે જોવામાં આવ્યું છે. વેબસાઇટ અનુસાર નવા ફીચરમાં યુઝર્સને તેમના વ્યક્તિત્વ પ્રમાણે એપનો કલર સેટ કરવાનો વિકલ્પ મળે છે, જે યુઝરના અનુભવને બદલી નાખશે. વોટ્સએપે બીટા યુઝર માટે ગૂગલ ડ્રાઈવ એકાઉન્ટ સ્ટોરેજ પર ચેટ બેકઅપની ગણતરી શરૂ કરી દીધી છે. મતલબ કે હવે તમારા ડ્રાઈવ એકાઉન્ટના સ્ટોરેજનો ઉપયોગ ચેટબોક્સ બેકઅપ માટે કરવામાં આવશે. જે તમારી પાસે તમારા એકાઉન્ટમાં પૂરતી સ્પેસ નથી, તો તમારે કાં તો અમુક ડેટા ડિલીટ કરવા પડશે અથવા ગૂગલ પાસેથી કેટલીક વધારાની જગ્યા ખરીદવી પડશે. હાલ આ અપડેટ કેટલાક બીટા ટેસ્ટર માટે લાગુ કરવામાં આવ્યું છે અને આ વર્ષના પ્રથમ અર્ધ સુધીમાં દરેક પર લાગુ કરવામાં આવશે. મતલબ કે ત્યાં કોઈ ફ્રી ચેટ બેકઅપ નહીં હોય.